વિડિયા બનાવીને કીધું હતું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે કોઈ સમાજ લેવલે ના લઈ જાવ પણ હટ હાડા તારી જનતા પર થૂ છે થૂ તારી જનતા ઉપર થૂ છે મેં તને ખાલી ફોન માં એવું કીધું અને ફોન ના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો એના રેકોર્ડિંગ નો હોય મારા વાલા અમુક અમુક સંબંધો એવા હોય હે નકરા ખવડને ખબર પડે કે બટા તારું આ રૂપ છે મેં આને એવું કીધું આ ખહુરિયાને આ ડાયરા કલાકારને કે તું ખજૂરનું સમાધાન લઈને આવ્યો છો ભંગાર નું તો તમે આજે મને દબાવી દેશો મને ચૂપ કરાવી દેસો તો આ પબ્લિક ને કાલ સવારે એવું થશે કે આ કીર્તિ થોડાક દિર પાડે છે અને પછી ચૂપ થઈ જશે પણ હરેક મેટર ની અંદર યાદ રાખજો હરેક મેટર ની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય તો એટલે સંબંધ આડા રાખ્યા છે હું ક્યારેય ભૂલતી નથી ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય ભૂલી હું કાઈ જ ન હોય બરાબર તો એ સાહિત્યકાર

ખજુર આપણે એકલા ન પડી જાય હો એને સપોર્ટ કરવાનો છે હો તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખની ની ઈતે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા તો સ્ટે કાચિંડા જેમ તું રંગ બદલ રંગ બાકી તો એક દીકરી હતા એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દયો કે હા ભાઈ ખજૂરનો નો કઈ વાક જ ન હોય તો તને સમાધાન માટે મોકલો તો કોને ડોડડાયા

સંકેલી લીલે છે તારી જેટલી જેટલી ભાભીઓ આરે ફેરો હોય ને ઈ સંકે લીલે છે ત્યાર જ્યારે તાર ત્યારે વંડીઓ ટપી ટપી મળવા જવું પડે છે ને ઈ સંકેલી લીલે છે બાકી મારું સેટેલાઇટ હવે ચાલુ થઈ ગયું છે અને પાછો પ્રોગ્રામ ચાલુ થયા ને ત્યાર એવું કેતો તો કે હું મારું બોલતા પહેલા તો એને સરકારને એવું કહી દીધું હું સરકારને હાથ જોડીને વિનતી કરું છું કે જાહેરમાં આવી રીતના બોલતું હોય અને તમે એવા કોઈ કાયદા બહાર પડે સરકારે કાયદા બહાર પાડ્યા જ છે પણ તારા જેવા ખોટીના પેટના હોય ને એના માટે પણ મારું બોલતા પહેલા તો એને અપીલ કરવી પડી કે હું જાહેરમાં કહું છું આજે હાથ જોડીને કેવા કાયદા બહાર પાડો કે જે ખુલ્લી આમ બેન દીકરીનું બોલતું હોય એના ઉપર કોઈ એક્શન લે એક્શન લે તો અમે કોઈની બેન દીકરી નથી તારા ભરા ડાયરામાં કોઈ બેન દીકરી ની ઇજ્જત ઉછાળે હે હવે તે કોઈકની બેન દીકરીની ની ઇજ્જત ઉછાળતો હોય ને તો તારી બાયડી ને નખા ઘર ને રેડી રાખજે હો હવે રેડી રાખજે તારી બાયડી ને નખા ઘર હવે તું રેડી રાખજે હો ખૌરિયા હવે તું રેડી રાખજે મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બક્કા બરાબર અને સમજો ઈસુદાન ભાઈ ગઢવી જેવા સાહિત્યકાર તો કોઈ થઈ જ ન શકે કોઈ થઈ જ ના શકે અને તને પેટમાં શું દુખતું તું તે લોકો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ સોન માતા સોનભાઈ માતાના મંદિરે સમાધાન થઈ ગયું તું તો આ ખદડા બોલે એમ બોલ્યો ને પણ પાછળનું કોઈ ખબર નહી કે ચાલો ક્યાં કરી આવ્યો છે આ હળી ક્યાં કરી આવ્યો છે એવું કોઈ પૂછું પણ હળી આ ન્યા કરી આવ્યો છે કે એની સાથે વર્ષોથી જે તબલા વગાડતો હોય અને ના તબલાના સૂર આના સૂરને અમર કઈ રહ્યો હોય જો એવા વ્યક્તિની કદર તો નો કરતો હોય ને એ ખહુરિયા એવા ઉમેશ જે દલિતનો દીકરો છે ઈ ઉમેશે હે એના આટલા વર્ષો

અમર કર્યો આખા ગામ ગામમાં એની ચર્ચા ફેલાવી અને ઓલા છોકરાને તું જે તારી સાથે કામ કરતા હોય એવા વ્યક્તિની જો વેદના ન સમજતો હોય અને સમાધાન થઈ ગયા પછી પણ તું ગામમાં ખરાબ ચર્ચા કરતો હોય અને આજે ઈ વ્યક્તિ હે આજે ઈ વ્યક્તિ બ્રિજદાનભાઈ ગઢવી સાથે હોય ઉમેશ છોકરો છે બ્રિજદાનભાઈ સાથે છે અત્યારે એને આ પેટમાં દુખે છે કે ઓહો અલા ઉમેશ મારી હારે હતો ઈ છોકરો અને આ બ્રિજદાનભાઈ હારે જતો રહ્યો અને એને બધું કહી દીધું કે આ ખ આ ખહુર્યો બ્રિજદાનભાઈ તમને આવો બોલતો તો કેમ ભાઈ પેટમાં દુખ્યું પણ આ દુનિયાને ખબર નથી કે સોનબા સોનમાના મંદિરમાં મઢડામાં જઈને સમાધાન કરી લેતા હોય ને પીઠ પાછળ તમે ખદડાઓ વાતો કરતા હોય વાતો કરતા હોય હે ઈ કોઈને ખબર નથી અત્યારે એમ થાય કે ઓ બ્રિજદાનભાઈ આ વખતેના ડાયરામાં નામ લીધું પણ ડાયરામાં નામ એટલા માટે લીધું કે આ ખદડો ચર્ચા ખરાબ કરતો તો હે ખરાબ બોલતો તો અને જેને તબલા વાદક જે ઉમેશ છોકરાની કદર તું ના કરી શકો કદર એવા વ્યક્તિને જો તું ધૂતકારતો હોય જેના સુરથી તને આગળ લાવ્યો હોય બાકી એકલો એકલો બોલતો હોય ને કલાકાર આમ ડાયરામાં આમ ફલાણું ઢીકણું તો એ હા એમાં આગળ ન આવ્યો એમાં જે વગડતો હોય ને જે મ્યુઝિક મેન તબલા કલાકાર કલબલિયા વાળો બધા જ તમે જેટલા ફેમસ હોય ને એના હકદાર ઈ લોકો પણ છે એટલા જ હકદાર ઈ લોકો પણ છે પણ એની છોકરાની કદર ના કરી અને બ્રિજદાન ભાઈએ છોકરાનો હાથ પકડ્યો અને એની સાથે રાખ્યો શું ઈ બ્રિજદાન ભાઈની ભૂલ ઈ બ્રિજદાન ભાઈની ભૂલ ઈ છોકરાની કલાની કદર કરી ઈ ભૂલ બ્રિજદાન ભાઈની ઈ ભૂલ

ખાંદા હવે ઊભી થઈ છે ને તો એવો ના માનતો તને છાટા ઉડાડશે હવે તને કુચેરી નાખશે કુચેરી હ આવી જજે ના પગ નીચે ખબર પડે તને ઈ હવે બરાબર અને બીજી વસ્તુ રાજકોટ કેમ છોડવું પડ્યું ભાઈ રાજકોટ રાતોરાત રાજકોટ છોડવું પડ્યું ભાઈ રાજકોટ હે જાને રાજકોટ માં ખબર પડે જા રાજકોટ જા રાજકોટ રાજકોટ તારા ગરવાડોશી કોઈ તું એટલો નીતિ નો તારી નજર નો ખરાબ શું કાલે ડેટા જોઈશે ને ચાલુ કરી દીધું છે મે મારું મેગા સેટેલાઇટ ચાલુ હો ગયા હે ચાલુ બરાબર જે કોઈ કરી શકે ને એ તને હું કરીને બતાવીશ તું ભરા ડાયરામાં ભરા ડાયરામાં લઈ લે અને પાછો કે કે મા ડાયરાના પૈસા કોકના સ્ટેજ કોકનું માયક કોક નું અને ચર્ચા મારી તો એ ખહુરિયા એ કાચિંડા કાલે તું શું કરતો હતો ઈ ડાયરામાં તું શું કરતો હતો

અને તારે હવે કીર્તિ પટેલ પટેલારે ઝગડીને ચર્ચામાં આવું છે ચર્ચામાં એટલે તારે કીર્તિ પટેલને વગર વાકે ડાયરામાં બોલવું પડે બાકી મેં તને કીધું તો શું કે તું સમાધાન માટે આવ્યો તો તો મારા માટે બે શબ્દ કહી દે ખજુરને વિડિયો સમક્ષ બોલી દે પણ જે 50 લાખ ની ઓફર મને કરતા હતા ને એ 50 લાખ ભાઈએ લઈ લીધા લાગે છે એટલે ભાઈ આખો ફરી ગયો પણ એ ભૂખડ દાનનો રૂપિયો છે અને જે દાન ના ધન ખાય ને ધજાગ્રાત થાય ધજાગ્રત થાય એટલું યાદ રાખજે હવે તારે જોવું છે ને ને તારે હવે તું દે સમજો ઘડીક વાર તારા કરતો કીર્તિ પટેલ જીભ ઉપર ગર્વ છે હો જીભ ઉપર ગર્વ છે કે હું તો કદાચ મને જેને ગાળો આપી હશે એને જ ગાળો આપી હશે વગર વાકે નથી આપી કોઈને પણ

પણ એને તો બાપનું લોય ધાવણ પીધું છે ને તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાયો શું ને ઈ તને કઈ હં પછી તને કઉ તારા માં તારા બાપનું લોહી કેવું છે હે તારી માં નું લોય નઈ ભૂલાઈ જાય ગડી પર આ કીર્તિ ભૂલાઈ જાય બક્કા હવે તું મેદાનમાં આવતો રે તને પહેલી વાર ભરા ડાયરામાં એક દીકરીની इजત કઈડી ને એટલે જવા દીધો તો તું ભરા ડાયરામાં બીજી વાર બોયલો અને 650 લાખ ની ઉપર તું મને કરતો તો ઈ 50 લાખ ખાઉદરા અને આંબળ તારા ખજૂરભાઈના વખાણ એટલા જ બધા કરતા હોય ને તો તારા ખજૂરભાઈને હવે તો કોઈ પર જગ્યાથી ફંડ ફાળો નહીં મળે પણ તમ બે ભયુ એક કામ કરો તું ડાયરા પ્રોગ્રામ કર પૈસા કમા અને ઈ પૈસા તારા ભાઈને દે તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે હો બાકી હવે ફંડ જે જમાર્યું ને ઈ જલ્દી જલ્દી મને કોન્ટેક્ટ કરો કેટલા ઘર બનાવવાના બાકી છે અને કેટલું ફંડ જમા છે એ તમને હિસાબ સાથે મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું મારા વાલીડાઓ અને જેટલા જેટલા લોકોએ મારા માટે વિડીયોઝ બનાવ્યા છે એને હું ખાલી બે બે ઘરનું કામ સોંપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે જો ન બનાવી દે તો મારો કોન્ટેક કરો હું તમારી હેલ્પ કરીશ ભલે તમે મને ગાળો દીધી હોય પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે આ ભંગાર સેવા બંધ નથી કરવા દેવાની કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય આપણા પૈસા નથી જવા દેવાના એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબનું નું તારે સારું કરવાનું છે હો અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે થઈ જજે ને થઈ જજે મારું સેટેલાઇટ ચાલુ જય હિન્દ જય ભારત જય જય સંવિધાન ખબર